જ્યાં એક તરફ દેશમાં કોમી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા નગરે કોમી એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહીં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એકબીજાના ધર્મને સન્માન આપીને સાચા ભાઈચારાની ભાવના દર્શાવી છે. હાલમાં જ એક મુસ્લિમ મહિલાના જનાજા વખતે ગણેશ પંડાલમાં ભક્તિમય માહોલ વચ્ચે હિન્દુ સમાજના લોકોએ જે સંવેદનશીલતા બતાવી તેની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. વાગરામાં મુસ્લિમ મહિલાનું અવસાન થતાં રાત્રિના સમયે તેમના અંતિમ સંસ્કાર માટે જનાજો નીકળ્યો હતો. આ જનાજો વાંટા વિસ્તારમાંથી કબ્રસ્તાન તરફ જઈ રહ્યો હતો, જે રસ્તા પર જ હિન્દુ સમાજે ગણપતિનું સ્થાપન કર્યું હતું અને પંડાલમાં ભજન કીર્તન ચાલી રહ્યા હતા. જેવો જનાજો ગણેશ પંડાલ નજીક પહોંચ્યો તેવામાં હિન્દુ ભાઈઓએ તત્કાલ માઇક અને સંગીત બંધ કરી દીધા હતા. એટલું જ નહીં, તેઓ મંડપમાંથી બહાર નીકળીને શિસ્તબદ્ધ રીતે ઊભા રહ્યા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં જનાજાને અંતિમ વિદાય આપી હતી. જ્યાં સુધી જનાજો ત્યાંથી પસાર ન થયો ત્યાં સુધી માઇક બંધ રાખવામાં આવ્યા હતા. વાગરા નગરમાં આ ઘટનાએ સંદેશ આપ્યો છે કે ધાર્મિક ભેદભાવ ભૂલીને એકબીજાના સુખ દુઃખમાં સહભાગી થવું અને એકબીજાના ધર્મને માન આપવું એ જ સાચા અર્થમાં સમાજને મજબૂત બનાવે છે. વાગરાની આ પ્રેરણાદાયક ઘટના દેશભરના લોકોને એકતા અને સહિષ્ણુતાનો પાઠ શીખવે છે, જે આજના સમયમાં અત્યંત જરૂરી છે. આ ઘટના માત્ર એક સ્થાનિક બનાવ નથી, પરંતુ સમગ્ર સમાજ માટે એક શક્તિશાળી સંદેશ છે. નફરત અને ભાગલા પાડવાના પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે વાગરાના લોકોએ સાબિત કરી બતાવ્યું છે કે પરસ્પર સન્માન અને સૌહાર્દ હજી પણ જીવંત છે. આ ઘટના અન્ય વિસ્તારો માટે એક આદર્શ ઉદાહરણ પૂરું પાડે છે અને લોકોને ધાર્મિક સહિષ્ણુતાનું મહત્વ સમજાવે છે. તે દર્શાવે છે કે જ્યારે લોકો માનવતાને પ્રાથમિકતા આપે છે ત્યારે ધર્મ મતભેદનું નહીં, પરંતુ એકતાનું સાધન બની શકે છે. આ પ્રકારના કિસ્સાઓ સમાજમાં સકારાત્મકતા અને વિશ્વાસનું વાતાવરણ ઊભું કરે છે, જે લાંબા ગાળે એક સુમેળભર્યા અને શાંતિપૂર્ણ રાષ્ટ્ર નિર્માણ માટે અત્યંત જરૂરી છે.